કે તમે દરરોજ કેટલા લોકોને રોજગારી આપો છો?
અ, રોજે જોઈએ તો બસોથી અઢીસો જેટલા માણસોને રોજગારી મળી જ રહી અહીંયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સમૂહ ખેતી ગામે આવેલા છીએ કે જ્યાંના યુવા પ્રગતિશીલ ખેડૂત જયદીપભાઈ સાવલિયા કે જે ટમેટાની ખેતી કરે છે, ટમેટાની ટોટલી વૈજ્ઞાનિક ખેતી કરે છે, આધુનિક ખેતી કરે છે. તો વધારે આપણે એમની પાસેથી જ માહિતી લઈએ. તો જયદીપભાઈ, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
તમારો પરિચય આપો સૌપ્રથમ.
હું સાવલિયા જયદીપ, અત્યારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરું છું ને ખેતી પણ ચાલુ છે. અને આ અમારી ટમેટાની ખેતી છે અને મેન ગોડાઉન છે અમારું ટમેટાનું, કે અહીંયાથી બધો વહીવટ થાય છે ટમેટાનો, જે નિકાસ થાય એ બધી.
તો મિત્રો, આ એમનું તમે જે જોઈ રહ્યા છો પાછળ એ ટમેટાનું ગોડાઉન છે. કોઈ માર્કેટ નથી, પણ એમનું પોતાનું જ ફિલ્ડ ફાર્મ છે, એમાં ફાર્મનું ગોડાઉન છે. ગોડાઉન ઉપર આપણે આવ્યા છીએ. અને બીજું કે તમે ટમેટાની જે ખેતી છે એ કેટલા સમયથી કરો છો?
ટમેટાની ખેતી તો દસ વર્ષ જેવું થઈ ગયું કે જે મારા પપ્પાએ જ હા શરૂઆત કરેલી.
શરૂઆત કરેલી, મતલબ બરોબર. દસ વર્ષ જેવું થયું. અને કેટલી અંદાજિત કેટલા વિસ્તારની અંદર ટમેટાની ખેતી કરો છો?
શરૂઆતમાં તો ત્રીસ ચાલીસ વીઘાથી કરેલી હતી અને અત્યારે બસો વીઘામાં થાય છે ટમેટાનું વાવેતર.
હમ બસો વીઘાની અંદર કરો છો.
હા.
એટલે બારે માસ આજ ખેતી કરો છો કે પછી કઈ રીતે?
ના, બારે માસનો હોય, સિઝન પ્રમાણે હોય. આપણે વરસાદ વાવણી ચાલુ થાય એટલે ત્યારથી ટમેટાનું વાવેતર ચાલુ થઈ જાય અને જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી ચાલે.
હમ બરોબર, પછી એ નીકળી જાય.
હા,
હમ એટલે એક સિઝન ટૂંકમાં, એટલે હા ત્યાં સુધી ચાલે.
એક સિઝન. હા
અને ટોટલી ખેતી છે એ તમે વૈજ્ઞાનિક ખેતી જ કરો છો મતલબ?
હા, ટોટલી ખેતી વૈજ્ઞાનિક રીતે.
અને એમાં શું શું મતલબ ઉપયોગ કરો છો?
વૈજ્ઞાનિક ખેતીમાં તો આપણે સૌ પ્રથમ ડ્રીપનો યુઝ કરીએ છીએ કે પાણીનો બચાવ થાય એનાથી.
હમ હમ
પછી અમારી પાસે દવા છાંટવાના મશીન છે કે જેનાથી માણસોની આપણે ઘટાશ કરી શકીએ કે માણસોની જરૂર ન પડે.
હમ હમ
છાણિયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ, જેનાથી રાસાયણિક ખાતરનો ઉપયોગ આપણે ઓછો કરવો પડે, એ રીતે બધું કરીએ છીએ.
બરોબર. છાણિયું ખાતર છે એ દરેક વખતે તમે એનો મતલબ ઉપયોગ કરો છો.
હા, દરેક વખતે ઉપયોગ કરીએ છીએ.
અને અંદાજિત વાત કરીએ તો આમાં માણસોનો કેટલો સ્ટાફ તમારી પાસે?
આપણે આ ગોડાઉનનો બધો વહીવટ કરીએ. અત્યારે ફૂલ સિઝન ચાલુ હોય ત્યારે અઢીસો જેટલા માણસોની જરૂર પડે.
અંદાજિત તો વાત કરીએ તો કેટલા દિવસે મતલબ તૈયાર થાય, ચાલુ થાય, જે મતલબ ટમેટા છે એ આવવાની શરૂઆત થાય?
બે અઢી મહિના જેવું થાય તો એ ફ્લાવરિંગ ને બધું ચાલુ થાય ને પછી મહિના એટલે ત્રણ મહિના જેવું થાય ટોટલ કે તમારું ચાલુ થઈ જાય ટમેટો.
હમ ચાલુ થઈ જાય ત્રણ મહિના, જ્યારથી વાવેતર કરો ત્યારથી ત્રણ મહિના જેવું ચાલુ થઈ જાય.
હા હા.
અને બીજું કે બીજું કોઈ તમે મેસેજ આપવા માંગતા હોય અમારા ખેડૂત મિત્રોને ટમેટાની ખેતીને લઈને તો તમે આપી શકો છો.
ટમેટાની ખેતીમાં તો સૌપ્રથમ વાતાવરણ અનુકૂળ હોવું જોઈએ કોઈ પણ પાકને, અને ટમેટાના પાક માટે તો પાણીની આવશ્યકતા વધારે પડે.
હમ હમ
પાણી, પછી રાસાયણિક ખાતરોની પણ જરૂર પડે. છાણિયું ખાતર છે, પછી જેમ બને એમ વાંસનો ઉપયોગ કરવો કે જેનાથી ટમેટી ઊભી રહે, નીચે નહીં કરવાની.
હમ હમ
એટલે તમારે સહેલું પડે અને ટમેટું બગડે પણ ઓછું. એ જ બસ.
બરોબર. અને તૈયાર થઈ જાય એટલે અહીંથી ડાયરેક્ટ માર્કેટમાં મોકલી દો કે વેપારી અહીંયા આવીને લઈ જાય?
હા, માર્કેટમાં જ જવા દેવાનું ટમેટું.
ડાયરેક્ટ માર્કેટમાં જવા દો, તૈયાર થઈ જાય એટલે, બરોબર ને?
હા
તો ખૂબ સરસ. તમે મિત્રો જોઈ શકો છો કે જયદીપભાઈ ખૂબ જ નાની ઉંમર છે, વીસ વર્ષની માત્ર ઉંમર છે અને ટોટલી એ પોતાની જે જમીનનું મેનેજમેન્ટ કરે છે. બસો વીઘાની અંદર જે પોતે ખેતીનું મેનેજમેન્ટથી ખેતી કરે છે, એટલે કે આ સમયની અંદર જે પણ લોકો મતલબ મેનેજમેન્ટથી જો ખેતી કરે તો આપ જોઈ શકો છો, એમનું એક્ઝામ્પલ છે કે બસો વીઘા ખેતી પણ મેનેજમેન્ટથી કરવી શક્ય છે. અને ટોટલી સ્ટાફ છે એનો, ટોટલી એની સાથે એક આપણે મિત્ર પણ છે, એક ભાઈ પણ છે એમ સાથે. એ ગોડાઉન સંભાળો છો તમે, કઈ રીતે મેનેજમેન્ટ કરો છો બધા લોકોનું, કેટલા લોકોનું મેનેજમેન્ટ કરો છો?
ટોટા પરવાવાળાને એ પરવાના એને ધ્યાન રાખવાનું, બરાબર ગાડી લોડ કરવી ને બહાર આટલો માલ આ મોકલ્યો ને એ રીતના.
હમ બરોબર. એટલે તમારું કામ એ છે કે કેટલી ગાડી આવી, કેટલો માલ અહીંયા અનલોડ થયો, કેટલો લોડિંગ કર્યો, બહાર મોકલેલો, એનું બધું મેનેજમેન્ટ કરો છો. કેટલા માણસો તમારી નીચે કામ કરે છે?
અહીં વીસ થી પચીસ જણા હોય ગોડાઉનમાં.
પચીસ જણા ગોડાઉન જ હોય. તો મિત્રો આ રીતે જેમ ભાઈ ગોડાઉન મેનેજમેન્ટ કરે છે એવી રીતે દવા છાંટવા વાળાનું જે આખું ગ્રુપ છે, ખાતરનો નાખવા વાળાનું ગ્રુપ છે, અને ટ્રેક્ટરો કેટલા ટ્રેક્ટર છે?
હા હા.
ટોટલ સાત ટ્રેક્ટર છે. તો સાત ટ્રેક્ટર છે અને એનું મેનેજમેન્ટ કરવા વાળો પણ વ્યક્તિ અલગ, દવા છાંટવાનું મેનેજમેન્ટ કરવા વાળો પણ વ્યક્તિ અલગ, એવી રીતે આખું અલગ અલગ રીતે જયદીપભાઈએ બધું મેનેજમેન્ટ કરીને એક ટીમ ટીમ વર્ક કરે છે અને એના દ્વારા બસો વીઘાની પણ ખેતી કરવી શક્ય છે એમ કહી શકીએ. અને ટમેટાની ખૂબ સારી એવી ખેતી કરે છે, બહાર નિકાસ પણ કરે છે અને બહુ ખૂબ સરસ એવી માહિતી આપી જયદીપભાઈએ, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.